કે છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં.
ઓહો,
છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં. હું છું ચોમાસું, અટકવાનું મને ફાવે નહીં.
बहुत अच्छे।
છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં. હું છું ચોમાસું, અટકવાનું મને ફાવે નહીં. હું જડીબુટ્ટીનો પર્વત ઊંચકી લાવી શકું.
ઓહો,
હું ફિઝિશિયન છું. હું જડીબુટ્ટીનો પર્વત ઊંચકી લાવી શકું, પણ ચરણમાં પુષ્પ ધરવાનું મને ફાવે નહીં.
बहुत अच्छे, बहुत अच्छे,
અને દેહના ચારધામ જાણું છું. હું હવે રામ નામ જાણું છું.
ઓહો, बहुत अच्छे।
દેહને મનને જાણ્યા વગર રામ નામ જાણી નથી શકાતું હતું. તો દેહના ચાર ધામ જાણું છું, હું હવે રામ નામ જાણું છું. ના હું શબરી નથી, હું સીતા, પણ ના હું શબરી નથી, હું સીતા, પણ પ્રેમના રામબાણ જાણું છું.
હમ वाह वाह वाह, बहुत अच्छे।
बहुत अच्छे, પ્રેમના રામબાણ, ક્યા બાત, વાહ વાહ.
Thank you, thank you. અને ખોલ મુઠ્ઠી અને સર્વ ત્યાગી તો જો, ખોલ મુઠ્ઠી અને સર્વ ત્યાગી તો જો, બાદબાકી કરી આંખ માંડી તો જો.
ओहो, अच्छा है।
ખોલ મુઠ્ઠી અને સર્વ ત્યાગી તો જો, બાદબાકી કરી આંખ માંડી તો જો.
આંખ માડી.
વાંસ કે વાંસળીની પળોજણ મૂકી, વાંસ કે વાંસળીની પળોજણ મૂકી, એક શ્રદ્ધાથી સીટી વગાડી તો જો.
પળોજણ. ક્યા બાત, શ્રદ્ધાથી સીટી વગાડી તો જો, ક્યા બાત, વાહ.
क्या बात है,
વાંસ કે વાંસળીની પળોજણ મૂકી, એક શ્રદ્ધાથી સીટી વગાડી તો જો.
હા હા, ક્યા બાત.
અને પગમાં તું ઝાંઝરીનો ઝણકાર આપજે, પગમાં તું ઝાંઝરીનો ઝણકાર આપજે, પણ હાથમાં અમારી કરતાલ આપજે.
તું જાણ
बहुत अच्छे।
પગમાં તું ઝાંઝરીનો ઝણકાર આપજે, પણ હાથમાં અમારી કરતાલ આપજે. મહેલો હવેલીઓ કે દે ઝૂંપડી ભલે, મહેલો
ओहो,
હવે
હવેલીઓ કે દે ઝૂંપડી ભલે, પણ આંગણે અતિથિઓનો દરબાર આપજે. મહેલો હવેલીઓ કે દે ઝૂંપડી ભલે, પણ આંગણે અતિથિઓનો દરબાર આપજે.
क्या बात है।
તો હવે હું થોડી ગઝલ શરૂ કરું છું કે કે જુગારી બનીને જીવન દેખવું છે,
ओहो,
જુગારી ભાઈ
જુગારી બનીને જીવન દેખવું છે, ફરી દાવમાં લો સપન મેલવું છે.
वाह वाह,
જુગારી બનીને જીવન દેખવું છે અને દાવમાં લો સપન મેલવું છે. હટાવો અહીંથી કલમ શાય કાગળ, હટાવો અહીંથી કલમ શાય કાગળ, અમારે લખેલું બધું ચેકવું છે.
बहुत अच्छे।
હટાવો અહીંથી કલમ શાય કાગળ, અમારે લખેલું બધું ચેકવું છે. રહસ્યો મેં સંધ્યાના જાણી લીધા છે, રહસ્યો મેં સંધ્યાના જાણી લીધા છે, કદી મોતનું એ ગજુ પેખવું છે. રહસ્યો મેં સંધ્યાના જાણી લીધા છે, કદી મોતનું એ ગજુ પેખવું છે. તમારા નગરમાં તમારી ગલીમાં, તમારા નગરમાં તમારી ગલીમાં નવા વેશ સાથે નવું ખેલવું છે.
बहुत अच्छे।
તમારા નગરમાં તમારી ગલીમાં નવા વેશ સાથે નવું ખેલવું છે. અને અમે અરે ઓ કબીરા વણી લીધી ચાદર, અમે ઓ કબીરા વણી લીધી ચાદર, અહીં ફરી વાર, અમે ઓ કબીરા વણી લીધી ચાદર, અરીસાની પાછળ હવે બેસવું છે.
बहुत अच्छे, बहुत अच्छे।
અમે ઓ કબીરા વણી લીધી ચાદર, અરીસાની પાછળ હવે બેસવું છે. જુગારી બનીને જીવન દેખવું છે, ફરી દાવમાં લો સપન મેળવું છે.
વાહ વાહ વાહ
અને એક બીજી નાની ટૂંકી બેરની ગઝલ છે કે ગજવે ગમતી ગલિયું રાખો,
हाँ,
ગજવે ગમતી ગલિયું રાખો ને સરનામું ગોકુળિયું રાખો.
વાહ
ગજવે ગમતી ગલિયું રાખો, સરનામું ગોકુળિયું રાખો. ઘરમાં ઘર ઘર રમવા માટે, ઘરમાં ઘર ઘર રમવા માટે એક શિશુ કલબલિયું રાખો.
વાહ, ઘરમાં ઘર માટે
ઘરમાં ઘર ઘર રમવા માટે એક શિશુ કલબલિયું રાખો.
બહુ સરસ. હા, કલવલિયું રાખ
અને નામ ઘૂંટો તો ઘૂંટો એનું, નામ ઘૂંટો તો ઘૂંટો એનું, બાકી સૌ ગડબડિયું રાખો.
તો ઘૂંટો. વાહ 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 વાહ.
નામ ઘૂંટો તો ઘૂંટો એનું, બાકી સૌ ગડબડિયું રાખો.
બાકી સૌ
અને સ્મરણો સ્મરણો ખરબચડા હોવાના, સ્મરણો ખરબચડા હોવાના, અંગરખું મખમલિયું રાખો.
સ્મરણો ખરબચડા હોવાના, અંગરખું મખમલિયું રાખો અને લાભ શુભથી ઉપર છે જે, લાભ શુભથી ઉપર છે જે, મનમાં એ ચોઘડિયું રાખો.
अच्छा बहुत अच्छे, बहुत अच्छे।
લાભ શુભથી લાભ શુભથી ઉપર છે જે, મનમાં એ ચોઘડિયું રાખો.
बहुत अच्छा।
અને હવે આ અત્યારે વસંત આવી ગઈ, હવે તો ઉનાળો શરૂ થઈ ગયો, ઝાડવાઓ બધા ગ્રીન થઈ ગયા, કૂપળો ફૂટી ગઈ, તો મને બહુ જ આનંદ થાય ત્યારે હું કૂપળો જોઉં ને તો એની ઉપર આ એક ગઝલ છે કે ઝાડને જઈને વધાવો, ઝાડને જઈને વધાવો, ડાળને કૂપળ ફૂટી છે.
इरशाद।
ઝાડને જઈને વધાવો, ડાળને કૂપળ ફૂટી છે, નેહથી નજરું ઉતારો, ડાળને કૂપળ ફૂટી છે. ચાગલી ચકલી કબૂતર બોલકા પોપટ ને કોયલ, ચાગલી ચકલી કબૂતર બોલકા પોપટ ને કોયલ, નોતરા દઈને જમાડો, ડાળને કૂપળ ફૂટી છે.
बहुत अच्छे।
કે ચાગલી ચકલી કબૂતર બોલકા પોપટ ને કોયલ, નોતરા દઈને જમાડો, ડાળને કૂપળ ફૂટી છે.
वाह वाह वाह।
Thank you so much. સૂરની કોમળ સપાટી પર શબદ ચંદન લગાડો,
વાહ વાહ, સુરની.
સૂરની કોમળ સપાટી પર શબદ ચંદન લગાવો, વાયરા સાથે વહાવો, ઝાડને કૂપળ ફૂટી છે.
बहुत अच्छा, बहुत अच्छा।
અને જિંદગીથી હાર માની જે સૂતા છે એ બધાને, જિંદગીથી હાર માની જે સૂતા છે એ બધાને ખૂબ ઢંઢોળો જગાડો, ઝાડને કૂપળ ફૂટી છે. જિંદગીથી હાર માની જે સૂતા છે એ બધાને ખૂબ ઢંઢોળો જગાડો, ઢાળને કૂપળ ફૂટી છે. અને છેલ્લો શેર છે કે મૂળની પૂજા કરો, મૂળની પૂજા કરો ને માટીનું તિલક કરી લો.
ये વાહ.
हाँ, अच्छा है।
મૂળની પૂજા કરો ને માટીનું તિલક કરી લો, આજ ફેંકી દો કુહાડો, ડાળને કૂપળ ફૂટી. Thank you, thank you, thank you. મૂળની પૂજા કરો ને માટીનું તિલક કરી લો, આજ ફેંકી દો કુહાડો, ડાળને કૂપળ ફૂટી છે.
बहुत अच्छा, बहुत अच्छा।
बहुत अच्छे, वाह वाह वाह।
Thank you, thank you. અને હવે એક છેલ્લી ગઝલથી સમાપ્તિ કરું કે રમતા હતા ને રામ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે, રમતા હતા ને રામ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે, માણસ પથરા જેમ તરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
इरशाद। ओहो, अच्छा रदीफ है, વાહ વાહ વાહ.
રમતા હતા ને રામ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે, માણસ પથરા જેમ તરી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને નુસ્ખાઓ અકસીર હતા એ એળે ગયા.
बहुत अच्छे।
નુસ્ખાઓ અકસીર હતા એ એળે ગયા ને આફતના જડમૂળ હલી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
તે એડે ગયા. बहुत अच्छे, बहुत अच्छे।
નુસ્ખાઓ અકસીર હતા એ એળે ગયા ને આફતના જડમૂળ હલી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને ભડભાદર ભડવીર હતા જે ભડભાદર ભરવીર ભડવીર થઈ ગયા ભોયની ભેળા. ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા ને એ દી અઘરા કામ કરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
अच्छा है, अच्छा है। वाह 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 वाह।
ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા ને એ દી અઘરા અઘરા કામ કરી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને ધીરજવાળા, આ કવિઓ માટે છે કે ધીરજવાળા ગજલું લખવા ફાંફા મારે,
ગઝલું લખવા. હા હા.
ધીરજવાળા ગજલું લખવા ફાંફા મારે ને તલપાપડને પ્રાસ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
बहुत अच्छे, वाह वाह वाह, क्या बात है।
ધીરજવાળા ગજલું લખવા ફાંફા મારે ને એ તલપાપડને પ્રાસ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું?
ઓહો ઓહો.
દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું? અંધારાના દિવસ ફરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
बहुत अच्छे, વાહ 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 વાહ.
દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું? અંધારાના દિવસ ફરી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને છેલ્લો શેર છે કે ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા, ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા મહેતા અમથા શેર લખી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
बहुत अच्छे,
ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા મહેતા બે ત્રણ શેર લખી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
क्या बात है।
તો આ સાથે સમાપ્ત કરું છું.